Hello friends, welcome to Super Saheliya. ચાલો હું દીપા આજે તમને બહુ સરસ એક આલુ પરોઠાની રેસીપી બતાવું, જે બનાવવા માટે પાલકની ભાજીનો ઉપયોગ કરવાનો છે. અઢીસો ગ્રામ જેટલી પાલકની ભાજી લઈ લીધી છે, જાડી દંડીઓ કાઢી લીધી છે, બે વાર સરખી રીતે ધોઈ લેવાની છે. પછી એને બ્લાન્ચ કરવા માટે તપેલીમાં દોઢ લીટર જેટલું પાણી લેવાનું છે. પાણી થોડું ઉકળે એની રાહ જોવાની છે. ઉકળતા પાણીમાં આપણે ભાજીને એડ કરી લેવાની છે અને એને આ રીતે ચાર પાંચ મિનિટ માટે ઉકળતા પાણીમાં રાખવાથી એના રહેલા જંતુઓ બધા દૂર થઈ જશે, ભાજી સરખી રીતે સ્ટરીલાઇઝ થઈ જશે, એટલે કે કીટાણુ રહિત થઈ જશે. ચાર પાંચ મિનિટ પછી આ ભાજીને આપણે એક કાણાવાળા ટોપામાં કાઢી લેવાની છે અથવા એક ડ્રેનર ચાળણીમાં કાઢી પાણી એક્સ્ટ્રા બધું ડ્રેન કરી લેવાનું છે. ઉપર એકદમ ચીલ્ડ બરફનું પાણી હોય એટલું બધું ઠંડુ પાણી આપણે રેડવાનું છે. આમ કરવાથી એનો કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જશે. ભાજીનો કલર પણ બહુ સરસ ગ્રીન લાંબો ટાઈમ સુધી જળવાઈ રહે છે. તો ચાલો હવે આની એક પેસ્ટ બનાવી લઈએ, જેના માટે મેં મિક્સર જારમાં આજે પાલક છે એને લઈ લીધી છે અને એને કોઈ બી પાણી એડ કર્યા વગર જ ક્રશ કરીને એની પેસ્ટ બનાવી લેવાની છે. તો ચાલો પેસ્ટ બનાવી લઈએ. ત્રણ વખત પુશ બટન દબાવ્યું, સરસ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે અને હવે આ જ પેસ્ટથી આપણે લોટ બાંધવાનો છે. ઘઉંનો રેગ્યુલર લોટ લીધો છે સવા કપ જેટલો, મેઝરિંગ કપનો એક અને ઉપર થોડોક, એમ સવા કપ જેટલા ઘઉંના લોટમાં બે ચમચી જેટલું તેલનું મોણ નાખવાનું છે. પ્રમાણસર મીઠું એડ કરવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધવા માટે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. પાલકની જે પ્યોરી છે એનાથી જ લોટ આપણો સરસ પરોઠાનો જેટલો જોઈએ છે એટલો નરમ બંધાઈને તૈયાર થઈ જશે. તો આ પરફેક્ટ માપ છે. અઢીસો ગ્રામ જેટલી પાલકની ભાજી, એની પેસ્ટ બનાવી દેવાની. બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર જ પેસ્ટ વાટવાની અને પછી સવા કપ જેટલા ઘઉંના લોટમાં પેસ્ટ એડ કરશો તો પરફેક્ટ એકદમ આપણને જોઈએ એવો નરમ પરોઠાનો લોટ તૈયાર થઈ જશે. મેં કોઈ બી જાતનો પાણી એડ નથી કર્યું, પણ આટલી પ્યોરીથી જોઈએ એવો સરસ પરોઠાનો લોટ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો બધો લોટ ભેગો થઈ ગયો છે. પરોઠાનું પડ સરસ એકદમ સોફ્ટ અને ક્રિસ્પી કરવા માટે લોટને સરખી રીતે મસળી લઈશું. થોડું તેલ હાથમાં લઈશું અને ખૂબ જ એને મસળીને એકદમ સરસ સ્મૂધ કરી લેવાનો છે. એકદમ સરસ થયેલો સ્મૂધ આપણે ઢાંકી અને પછી પંદરેક મિનિટ માટે રેસ્ટ આપવા માટે મૂકી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, જોઈ બહુ સરસ એકદમ સ્મૂથ, બિલકુલ એની પર ક્રીઝ પણ નથી અને લોટ આપણો તૈયાર થઈ ગયો છે. કલર પણ પાલકની ભાજીને લીધે બહુ જ સરસ આવે છે. આ એક હેલ્ધી ઓપ્શન આલુ પરોઠાનું છે, જેમાં ફૂલ ઓફ વિટામિન, આયરન અને ફાઇબર મળતું હોય છે. આલુ પરાઠાનું સ્ટફિંગ આપણે જે રેગ્યુલર આલુ પરોઠાના બનાવીએ છીએ, બટાકાનો માવાનો મસાલો કરીને, એ જ રીતે બનાવવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો મેં નવ મીડિયમ સાઇઝના નાની મોટી બટાકા હતા એ લઈ લીધા છે અને એને સરખી રીતે બાફી લીધા છે. એની છાલ કાઢી લેવાની છે અને પછી એને સ્મેશરથી સ્મેશ કરી દેવાની છે. બટાકાનો માવો તૈયાર કરવાનો છે.
બટાકામાં માવામાં બહુ જ ઓછા મસાલા કરીશું, પણ એકદમ સરસ ટેસ્ટી પૂરણ બનાવીશું. પાલકની ભાજી સાથે બટાકાનું આ કોમ્બિનેશન સરસ જ લાગે છે. આલુ પરોઠાના મસાલા માટે અહીંયા મેં આદુ, મરચાં, લસણ લીધું છે. લસણ ઓપ્શનલ છે. બે લીલા મરચાં, આદું અને પાંચ છ લસણની કળીઓ ચોપરમાં જ વાટી લીધી. થોડું પાણી રેડ્યું એટલે સરસ એની પાતળી પેસ્ટ થઈ ગઈ. આ પેસ્ટ આપણે સાઈડ ઉપર કરી લઈશું. હવે બે ડુંગળી લેવાની છે, જેની છાલ કાઢી લીધી છે, એને પણ ચોપરમાં એકદમ બારીક ચોપ્ડ કરી લઈશું. આલુ પરોઠાનું તમને જે રીતે માવો તૈયાર કરતા હોય એ રીતે પણ કરી શકો છો, પણ આ રીતે બહુ સરસ એનો ટેસ્ટ લાગતો હોય છે અને ખૂબ જ ઓછા મસાલા છે. હવે આપણે એક પેન લઈ લઈશું, જેમાં બે ચમચી જેટલું ઓઇલ મૂકી દઈશું અને એની અંદર આપણે સૌથી પહેલાં જે આદુ, મરચાં અને લસણની પેસ્ટ વાટીને રાખી છે એ એડ કરી લઈશું અને એનો કાચો ટેસ્ટ દૂર થઈ જાય એના માટે એને બેથી ત્રણ મિનિટ માટે સાતળી લઈશું. મોળા મરચાં હતા, મેં બે મોટા લીધા હતા. તમે મરચાં જે રીતે તીખું ખાતા હોય એ રીતે ઓછા વધતા કરી શકો છો, પણ આદું ખાસ નાખવાનું છે અને લસણ મેં કહ્યું એમ ઓપ્શનલ છે, ન ખાતા હોય તો એડ નહીં કરવાનું. બે મિનિટ પેસ્ટ સાંતળ્યા પછી કાંદો એડ કરી લઈશું. એને પણ આપણે બે ત્રણ મિનિટ માટે સાંતળવાનો છે, વધારે પડતો સાંતળવાનો નથી, બસ એનો કાચો ટેસ્ટ દૂર થઈ જાય ત્યાં સુધી જ એને સાંતળવાનો છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી બહુ જ સરળતાથી અને ફટાફટ બની જાય છે, કંઈક નવું લાગશે અને aloo paratha રેગ્યુલર તો બનાવતા જ હશો, આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. કાંદો થોડો સાંતળીને મીઠું એડ કરી લઈશું. એક ચમચી જેટલું મીઠું સ્ટ્રેટ હવે મેં બટાકાના ભાગનું પણ કાંદામાં જ એડ કરી લીધું છે. હલાવી અને મિક્સ કરી દઈશું અને હવે આ જે મિશ્રણ છે એ બટાકા જે સ્મેશ કરીને રાખ્યા છે એમાં એડ કરી લઈશું. સાથે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું અડધી ચમચી જેટલો. ઈચ્છો તો થોડો આમચૂર પાવડર પણ નાખી શકો છો. બધું મિક્સ કરી દઈશું. મિશ્રણ આપણું તૈયાર છે, લોટ પણ આપણો તૈયાર છે. સ્ટફિંગ કરી અને હવે લોટમાં પરોઠા વણી લઈશું. થોડા કોથમીર મેં બટાકાનું જે માવો તૈયાર કર્યો છે એમાં એડ કરી લીધા, બારીક સુધારેલા. અને હવે એક લુવું લઈ લઈશું. થોડું મોટું લુવું લેવાનું છે. આ રીતે જાડી રોટલી વણવાની છે એટલે પરોઠાની કિનારો ફાટી ન જાય, પણ નરમ અને સરસ મસળેલા લોટમાં પરાઠાની કિનારીઓ ફાટવાના ચાન્સીસ બહુ જ ઓછા રહે છે, એટલે આવો પરફેક્ટ લોટ તૈયાર કરવો. બટાકાનું માવાનું મિશ્રણ સ્ટફ કરી અને હવે આ રીતે એને પેક કરી અને એક્સ્ટ્રા લોટ છે કાઢી લઈશું અને સરસ પરોઠું ચોખાના આટામણમાં વણી લઈશું. મેં સ્ટફિંગમાં એક ચમચી જેટલું પૂરણ લીધું અને આ રીતે પેક કરી અને હવે બસ એને આપણે પાતળું વણી લેવાનું છે. બીજી બાજુ તવી ગરમ કરવા માટે મૂકી દીધી છે. ગરમ થયેલી તવીમાં પરોઠાને શેકવાનું છે.
તો કલર બહુ જ સરસ દેખાઈ રહ્યો છે, ટેસ્ટમાં તો એકદમ ઓસમ લાગે છે. તો ચાલો હવે એને આપણે શેકી લઈએ. એક બાજુનું પડ થોડુંક ઓછું ગુલાબી જ કરવાનું છે અને બીજી બાજુનું પડ બહુ સરસ ઘેરું ગુલાબી થાય ત્યાં સુધી એને મીડિયમ ફ્લેમે શેકવાનું છે. બીજી બાજુ આપણે બીજું પરોઠા વણતા જવું એટલે ઓછા ટાઈમમાં ફટાફટ આપણા પરોઠા તૈયાર થઈ જાય. તો એક પળ પલટાવી અને હવે બીજી બાજુ થોડી ઘેરી ગુલાબી થાય પછી આ રીતે થોડું તેલ મૂકી અને એને સરસ શેકી લઈશું બેઉ બાજુથી ગોલ્ડન થાય ત્યાં સુધી. તો આ રીતે ગોલ્ડન પરોઠું, પાલકનું પરોઠું ચોક્કસથી ટ્રાય કરજો. પાલકની ભાજી આયર્ન, ફાઈબર, વિટામિનથી ભરપૂર અને આ એક હેલ્ધી ઓપ્શન. Thank you.